નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઇડર તાલુકાના ગુજરવા ગામમાં થઈ જૂથ અથડામણ. નાની બાબતે બોલાચાલી બાદ સામસામે પથ્થરમારાની ઘટના બની. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ રાત્રિ સામાજિક બાબતે લઈ અને સામાન્ય બોલાચાલી ઉગ્ર રૂપ ધારણ કરતા એક વ્યક્તિ ઘાયલ થયો. ઘાયલ યુવકને સારવાર અર્થે ઇડર સિવિલ હોસ્પિટલ ખસેડાયો. યુવકને માથાના ભાગે સાત ટાંકા આવ્યા બાદ મામલો વધુ ઉગ્ર બન્યો. બે સમાજના લોકો વચ્ચે મોડી રાત્રે પથ્થરમારો. ગુજરવામાં પથ્થરમારાની ઘટનાને પગલે ઈડર તેમજ વડાલી પોલીસ ખડકી દેવામાં આવી છે. રાયોટિંગનો ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા. અગિયાર ઇસમો વિરુદ્ધ નામજોગ તેમજ અન્ય પચાસના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરાયો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને પગલે ઈડર વડાલી પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Idar.